આકાશવાણીનું ભુજ કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. પ્રસ્તુત છે કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય વિષયની તૈયારી. સ્વર જયેશ રાવલ અને નિશા મોરે. કાર્યક્રમ પ્રસ્તુતિ નિશા મોરે.
ગુજરાતી સાહિત્યમાં અર્વાચીન ગુજરાતી સાહિત્યનો પરિચય અને તેના સાહિત્ય સ્વરૂપ વિશે આપણે માહિતી મેળવી રહ્યા છીએ. અર્વાચીન કાળના લક્ષણોને આધારે તેમને મુખ્ય પાંચ ભાગમાં વિભાજિત કરવામાં આવે છે, જેમાંથી બે ભાગ એટલે કે સુધારક યુગ અને પંડિત યુગ વિશે આપણે જાણ્યું. આજે વાત કરશું આપણે ગાંધી યુગ અથવા મોહન યુગની. આ યુગનો સમયગાળો છે ઈસવીસન ઓગણીસો પંદરથી ઈસવીસન ઓગણીસો ચાળીસ સુધીનો. મહાત્મા ગાંધી નવ જાન્યુઆરી ઓગણીસો પંદરમાં દક્ષિણ આફ્રિકાથી ભારત આવ્યા. આ સમય દરમિયાન રાષ્ટ્રીય ચેતના દરેક જનમાનસમાં જન્મી હતી. તેમની અહિંસા ભાવના, સત્યાગ્રહ, વિશ્વબંધુત્વ, ગરીબ વર્ગ પ્રત્યેની હમદર્દી, અસ્પૃશ્યતા નિવારણ, ગ્રામોદ્ધાર, શ્રમ, સ્વાશ્રય અને સેવાનો મહિમા, આ બધું જ નવીન વિચારધારાની વ્યાપક અને ઊંડી અસર સમગ્ર દેશની જનતા પર પડી. આ સમયના સાહિત્યકારો પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે મહાત્મા ગાંધી સાથે સંકળાયેલા હતા. આથી તેમના પર દેશની આઝાદીની લડતની અસર જોવા મળે એ સ્વાભાવિક વાત છે. આમ સાહિત્યએ સ્વાતંત્ર્ય પ્રવૃત્તિનો ફેલાવો કરવામાં મહત્ત્વની ભૂમિકા ભજવી. પરિણામે આપણા સાહિત્યમાં વૈચારિક ક્રાંતિ આવી અને આપણા ચિંતનાત્મક સાહિત્યમાં તેમજ કવિતા, નવલકથા, નવલિકા આદિ સર્જનાત્મક સાહિત્યમાં આ ભાવનાઓએ વિષય તરીકે મહત્ત્વનું સ્થાન લીધું. પંડિત યુગમાં જોવા મળતી ભાષા મહદઅંશે સંસ્કૃતના અર્થ સાથે તથા ચમત્કૃતિવાળી ઉચ્ચ વર્ગ માટેની ભાષા હતી. સમાજનો સામાન્ય વર્ગ આ ભાષાને સમજી શકતો ન હતો. સામાન્ય માણસ સમજી શકે તેટલી સાદાઈ, સંયમ અને અર્થક્ષમતાવાળી ભાષાનો આગ્રહ આવ્યો. પરિણામે ગુજરાતી ગદ્ય એકંદરે સાત્વિક ઓજસ અને નમણાશ પ્રાપ્ત કરી શક્યું. સાહિત્યમાં આદર્શપ્રિયતા અને ભાવના વિહારને સ્થાન નક્કર વાસ્તવિકતાને સ્થાન મળ્યું. જીવન ખાતર કળાના સિદ્ધાંતને સાહિત્યમાં અપનાવવામાં આવ્યો. બહોળા પ્રમાણમાં આવેલી આ અસરોને પરિણામે ગાંધીજી યુગવર્તી સાહિત્યકાર બની રહ્યા અને સાહિત્યનો આ યુગ ગાંધીયુગ તરીકે ઓળખાયો. આ યુગમાં કાકા સાહેબ કાલેલકરે ઉત્તમ પ્રવાસ સાહિત્ય આપ્યું. મહાદેવભાઈ દેસાઈએ ગાંધીજીની આત્મકથા સત્યના પ્રયોગોનો અંગ્રેજી અનુવાદ The Story of My Experiment with Truth કર્યો.
કિશોરલાલ મશરૂમવાળાએ ધર્મ, તત્વચિંતન અને કેળવણી વિશે મૌલિક વિચારો આપ્યા. કનૈયાલાલ મુનશીએ પાટણની પ્રભુતા, ગુજરાતનો નાથ, રાજાધિરાજ જેવી ઉત્તમોત્તમ નવલકથાઓ આપી. યુગમૂર્તિ વાર્તાકાર રમણલાલ દેસાઈએ ભારેલો અગ્નિ, જે અઢારસો સત્તાવનના વિપ્લવનું વર્ણન કરે છે, આ ભારેલો અગ્નિ નામની નવલકથા આપી. તેમની ગ્રામલક્ષ્મી નવલકથાના ચારેય ભાગ દરેક ગુજરાતી માત્રના હૈયે વસ્યા. યુગવંદનાના કવિ મેઘાણીએ સિંધુડો કાવ્ય સંગ્રહમાં દેશભક્તિ અને સત્યાગ્રહના કાવ્યો આલેખ્યા. તણખા નવલિકા સંગ્રહના લેખક ધૂમકેતુએ પોસ્ટ ઓફિસ નવલિકા આપી, જે વિશ્વની શ્રેષ્ઠ વાર્તાઓમાંની એક છે. કથા સાહિત્યમાં સ્થાન મળ્યું. વિશ્વ શાંતિના કવિ એવા ઉમાશંકર જોશીએ નિશીથ જેવા ઉત્તમ કાવ્ય સંગ્રહ આપ્યો. આ સમયના મહત્ત્વના સાહિત્યકારોમાં મહાત્મા ગાંધી, કિશોરલાલ મશરૂવાલા, કાકાસાહેબ કાલેલકર, કનૈયાલાલ મુનશી, મહાદેવભાઈ દેસાઈ, રામનારાયણ વિશ્વનાથ પાઠક, રમણલાલ વસંતલાલ દેસાઈ, સુંદરમ ઉમાશંકર જોશી, ઝવેરચંદ મેઘાણી, ચંદ્રવદન મહેતા, સ્નેહરશ્મિ, ગુણવંતરાય આચાર્ય, ચુનીલાલ શાહ, કરસનદાસ માણેક, કૃષ્ણલાલ શ્રીધરાણી, વિષ્ણુપ્રસાદ ત્રિવેદી, દોલતરાય માંકડ, જયંતી દલાલ વગેરેનો સમાવેશ થાય છે. હવે વાત કરીએ અનુગાંધી યુગની, જેનો સમયગાળો છે ઓગણીસો ચાળીસથી ઓગણીસો સાહીઠ સુધીનો. બીજા વિશ્વયુદ્ધ પછી ઊભી થયેલી પરિસ્થિતિની માનવ જીવન પર ઘેરી અસર પડી. તેથી માનવી જુદી જ દિશામાં વિચારતો થયો. ત્યારબાદ ભારત આઝાદ થયું અને ભારત પાકિસ્તાન એમ બે અલગ દેશ થયા. કોમી રમખાણો થયા. આ બધા બનાવોને કારણે આઝાદી પાછળ સેવેલી આશાઓ નિરર્થક થવા લાગી. નેતાઓ પોતાની સત્તા અને સ્વાર્થમાં ડૂબેલા રહ્યા. આમ ગરીબી, ભૂખમરો, મોંઘવારી, બેકારી, એકલતાપણું, યુદ્ધની તારાજીનું વગેરે સમસ્યાઓએ સાહિત્યના માધ્યમ દ્વારા સ્થાન મળ્યું. સાહિત્યકારોએ આઝાદી પછીની આપણા સમાજની વિડંબણાઓને પોતાના સાહિત્યમાં સાંગોપાંગ વર્ણન કર્યું. પરિણામરૂપ સાહિત્યમાં અસ્તિત્વવાદી વલણ આવ્યું. જમાનાથી ચાલી આવતી ભાવનાઓમાંથી વિશ્વાસ ઉઠી જાય અને સૌંદર્યને બદલે કુરૂપતા તરફ ઝોંક વધવા લાગે છે. આ યુગના સાહિત્ય પ્રવાહના લક્ષણો.
ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધાનો ઇનકાર, ઘટનાનું આઘાત પ્રત્યાઘાત દ્વારા મનોવિશ્લેષણ, અભિવ્યક્તિમાં સંકુલ અને નવીન પ્રતીકોનો વપરાશ. કાવ્ય ક્ષેત્રે હાઇકુ, નવલિકા ક્ષેત્રે હાર્મોનિકા, નાટક ક્ષેત્રે એબ્સર્ડ એકાંકી અને નવલકથા ક્ષેત્રે લઘુનવલ જેવા પ્રયોગો. આ યુગમાં સોક્રેટિસ અને ઝેર તો પીધા છે જાણી જાણી જેવી નવલકથાઓ મનુભાઈ પંચોળીએ આપી. છપ્પનિયા દુકાળનું વર્ણન કરતી માનવીની ભવાઈ નવલકથા પન્નાલાલ પટેલ પાસેથી મળી. ઈંધણા વીણવા ગઈતી મોરી સૈયર જેવા લોકગીત આપનાર રાજેન્દ્ર શાહના ગીતો મળ્યા. આધુનિક કવિ નિરંજન ભગતે છંદોલય અને પ્રવાલદ્વીપ જેવા કાવ્ય સંગ્રહ આપ્યા. કાઠિયાવાડી વિદુર તરીકે જાણીતા કેકા શાસ્ત્રીએ ગુજરાતી સાહિત્યમાં ભાષાશાસ્ત્ર, વ્યાકરણ, કોશ, ઇતિહાસ, સંપાદન અને અનુવાદના પુસ્તકો આપ્યા. સુરેશ દલાલ પાસેથી ઇટ્ટા કિટ્ટા, ધીંગા મસ્તી, ટીંગાટોળી, બિલ્લુ જેવા બાળકાવ્યો મળ્યા. આ યુગના મુખ્ય સાહિત્યકારોમાં મનુભાઈ પંચોળી, પન્નાલાલ પટેલ, કેકા શાસ્ત્રી, ઈશ્વર પેટલીકર, શિવકુમાર જોશી, ગુલાબદાસ બ્રોકર, જ્યોતિન્દ્ર દવે, કિશનસિંહ ચાવડા, ડૉક્ટર જયંત ખત્રી, પ્રહલાદ પારેખ, રાજેન્દ્ર શાહ, નિરંજન ભગત, બાલમુકુંદ દવે, ઉસનસ, પ્રિયકાંત મણિયાર, હરીન્દ્ર દવે, જયંત પાઠક, સુરેશ દલાલ, મકરંદ દવે, હસમુખ પાઠક વગેરેનો સમાવેશ થાય છે. અર્વાચીન ગુજરાતી સાહિત્યના સાહિત્ય સ્વરૂપનો છેલ્લો એટલે કે પાંચમો પ્રકાર છે આધુનિક યુગ, જેનો સમયગાળો છે ઈસવીસન સાહીઠથી આજ દિવસ સુધીનો. ઓગણીસો સાહીઠ પછીનું સાહિત્ય અફડાતફડીવાળું ગણાય છે, કારણ કે યુરોપના સાહિત્ય સ્વરૂપના પ્રયોગશીલ વલણોનો આપણા સાહિત્ય પર વિશેષ પ્રભાવ પડ્યો. આધુનિક યુગમાં પશ્ચિમના વાદોની અસર સવિશેષ થયેલી જોવા મળે છે. આ યુગના સાહિત્યકારોએ કવિતાઓને જૂના ઢાળ અને ચિહ્નોને દૂર કર્યા અને તેના સ્થાને નવા વિચારોને સ્થાન આપ્યું. તેથી આ યુગને આધુનિક યુગ ગણવામાં આવે છે. ગુજરાતી સાહિત્યને નવી દિશા આપનાર ડૉક્ટર સુરેશ જોશી હતા. તેમણે કવિતામાં પ્રાચીન સંદર્ભોને નવીન રીતે પ્રયોજ્યા છે. આથી તેમને ગુજરાતી સાહિત્યના આધુનિક યુગના પિતા તરીકે ઓળખવામાં આવે છે. આધુનિક યુગ પહેલાંનું સાહિત્ય જીવનના મૂલ્યોનું નિરૂપણ, તેની સંવાદિતા, સમાજાભિમુખ અભિગમ, વાસ્તવિકતા અને આનંદ પ્રેરતું હતું, જ્યારે આધુનિક સાહિત્ય મૂલ્યનિરપેક્ષ સ્વરૂપ, વિસંવાદ, સમાજથી વિમુખ, પરાવાસ્તવ અને વિષાદ વિરક્તિ પર ભાર મૂકે છે. આ ઉપરાંત ગુલામ મોહમ્મદ શેખ, મણિલાલ દેસાઈ, સિતાંશુ યશશ્ચંદ્ર, લાભશંકર ઠાકર, ચંદ્રકાંત શેઠ, રમેશ પારેખ, અનિલ જોશી, ચંદ્રકાંત બક્ષી, રઘુવીર ચૌધરી, ગુણવંત શાહ, રાધેશ્યામ શર્મા, મધુરાય, ભગવતીકુમાર શર્મા, ઈશ્વર જાદવ, દિગીશ મહેતા, ભોળાભાઈ પટેલ, ધીરુબેન પટેલ, કુંદનિકા કાપડિયા, ભૂપત વડોદરિયા, રાજેન્દ્ર શુક્લ, ચંદ્રકાંત ટોપીવાળા, ચીનુ મોદી, અનિલ જોશી, વેણુભાઈ પુરોહિત, મોહમ્મદ માંકણ, વર્ષા અડાલજા, સરોજ પાઠક અને આદિલ મંસૂરી જેવા સાહિત્યકારોનો આ યુગમાં સમાવેશ થાય છે.
આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય વિષયની તૈયારી. સ્વર જયેશ રાવલ અને નિશા મોરે. કાર્યક્રમ પ્રસ્તુતિ નિશા મોરે. કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.